ત્યાં તો વિકરાળ રૂપ લઈ ખાડ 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 દાંત કાઢી અને ભૂત સામે આવી ભૂર્યો એટલે દેવા દાદા કીધું ભાઈ તું તારા માર્ગે લઈ જા મને મારા માર્ગે જવા દે ત્યારે ભૂત બોલ્યો એમ જવા નહીં દઉં તો મારી યારે તમારે બાજુ પડે યુદ્ધ કરવું જોઈએ ફાસ્ટ કરાય એ ભાઈ રવા દે તું તારા મારકે ભાઈ રાખ નહી અન સાહેબ રાતના બાર વાગે ગારિયા ધારના સીમાડાની માથે વેરણ વગડાની માલબા દાદા દેવાએ અને ઓલા ભૂતડે બેરી યુદ્ધ માંડ્યું સમય રાજ બે થોડીક વાર દાદા ને પાડી દે થોડીક વાર દાદા ઉભા થઈ ને પાછા હોય ભૂત ને પાડી દે આમ કરતા કરતા વાગ્યા વાગ્યાનો સમય બીનો અને આવડા ભૂત નો સોટલો દાદા ના હાથમાં આવી ગયો એટલે દાદા એ કાપી કાપ્યો ભૂત બે હાથ જોડી ભીષણ વાળી અને દેવા દાદા ને વસ્ત થઈ ગયો દાદા મને મારો ચોટલો આપી દો કે એમ તને ચોટલો ન મળે તો દેવા દાદા એ કીધું મારે દીકરો નથી ત્યારે ભોજે એટલું કીધું દાદા રવાજીઓ નહી તું હમણાં મને કહેતો ને કે લેતા જાઓ લેતા જાઓ હાલ લઈ જાઓ

તો પછી હું બાર મહિના નાના બાળક નું લઈ રૂપ લઈ અને મોર દાદા ને વાહ્યા ભૂતડો ક્યાંય બા રૂપા વટી ની મારી પાસે દીવો ત્યાં પોગી જાઓ દાદા ના ઘરે થી પોતાના ધરમપતિ ની જોયું આ કોણ કે આપણો દીકરો છે હું એને કામ કરવા લાવ્યો છું તું સી થોડી થોડી કામ કરશે ઓલાજી ને દીકરો નતો એટલે માજી એ રાજી થઈ ગયા કોઈ વાંધો નહી ભૂતડો કામ કરે દાદા ખાદી વણાટ નું કામ કરતા હતા ભૂતડન ગયા પછેડીઓ મઈન વણવા પછેડીઓ વળી નાખે સોતારા વળી નાખતો તો સોતારા વળી નાખે થોડી થોડી નાદા નું કામ કરે મહિનો બે મહિના ત્રણ મહિના ચાર મહિના ભાસ્કરા પરિવારના જે બીજા ખોઈડા હતા બધાની હારે હળી મળીને રે કોઈને ખબર નથી કે આ કોણ છે આડોસી પાડોસી ગામના માણસો અને હારું વ્રતમાન કરે જે સિંધે થોડી થોડી કામ કરે આમ કરતા કરતા સાત આઠ નવ દારમો મહિનો મહિનો બે દાદા મનમાં વિચાર કરે બાર બાર મહિના એને મને દીકરા ઘોડે કામ કરીને આપ્યું છે લાવીને આ છમતા મારી માતાના નિવેદ કરું તારે આને કઈક નિવેદ આપું એ રાજી થાય દાદા કામ સીંધ્યું હું આવું તો આટલી પસેડી વણી નાખે કોઈ વાંધો નહીં દાદા નવરાત્રી ના દિવસો બે ગયા એટલે એ લેવા માટે ગયા અને આ બાજુ ભૂતન એમ થઈ ગયું કે મને કોઈ ભૂત કેતો નથી મને દીકરા તરીકે માને છે પણ મારે અહીંથી નીકળવું કેમ એટલે પસેડી વણતો જે દોરાના ત્રાગડા લાંબા કરેલા હોય ને એમાંથી એક દોરાનો ત્રાગડો એને તોડી નાખ્યો

ડોસી માંથી એટલું બોલાઈ ગયું અરે મારા બાપ આ તો કોઈ ભૂતડો છે

મારા દાદાએ મારો છોટલો કાપી લીધો ને તેથી દાદા એ વજને બંધાણો તો બાર મહિના રહે સારું લાગે તો પછી રહે પણ જો કોઈ મને તમારો સભ્ય મને ભૂતડો કે છે તો રહીશ નહીં મારી આજ તમે મને ભૂતડો કીધો ને મારા દાદા ક્યાં છે ગારી આધાર આવે તેને કહેજો કે ગયો બેય મા દીકરો આટલી વાત કરે ત્યાં દેવા દાદા આવી ગયા દેવા દાદા કાનો કાન વાત સાંભળી ગયા બસ વાત તારે ચાવું છે આ દાદા મારો સમય પૂરો થઈ ગયો મારે આવો છે દેવા દાદાએ એ ભૂતળાના ખંભે હાથ મેકીને કીધું તને મેં દીકરા તરીકે રાખ્યો તે મને અમને બે ને માવતર તરીકે હાથ મેં ખૂબ મારું કામ કર્યું મારા મનમાં એક ઓરતો હતો કે આઠમના દિવસે મારી મુંજબરી મેલરીના નિવેદ કરું ને હારે તને જમાડીને રાજી કરું તું આજ વહી જા પણ દેદી ભૂતડા એટલું કીધું દાદા આપણા બે ની આગળ કળિયુગ આવે કળિયુગમાં અમારી ઇતિહાસના ચોપડે આપણા બે ની યાદી રહે એવું કઈ કરીએ દેદી દેવા દાદા એ કીધું કે એ બાપ ભૂતડા શું કરશું દાદા હાંભળો આજથી તમારા અને તમારા પાસ કરા પરિવાર ને હું વધને બતાવું છું પાસ કરા પરિવાર ની માલિકા કોઈ દી ભૂતનો નો વણગાર નહીં થાય તમે એવું છે તમારી વસ્તીમાં આવવા નહીં દઉં અને જ્યાં જ્યાં તમારી ભાસ્કરાની વસ્તી કોઈ અરે વાતણ થાય છે મને ભૂતડાની યાદ કરશે ને એટલે તમારી વસ્તી હાથે આવીને હું બાચી ગયો થાય જાઓ હું તમને વચન આપું છું અને દાદા જ્યારે સંકટ ની વેળા આવે ને ત્યારે મને ભૂતલા ની યાદ કરજો હું આવીને ઉભો રહીશ હા સાહેબ આટલું કઈ અને દાદા જે એના ભાગના નિવેદ લાવ્યા તેને હાથ પાદ નિવેદ માં લઈને દ્રશ્ય બની ગયો પણ વાત ની હવે મજા વાત કરતા વાર લાગે

ઓરંગઝેબ બાદશાહ ની ફોજ લઈ અને ઓરંગઝેબ બાદશાહ નીકળ્યો શું કામ હિન્દુસ્તાન ની માલિબા જેટલા હિન્દુ ના દેરા હોય ને એને ખંડિત કરી નાખવા છે દિલ્હી થી નીકળ્યો અમદાવાદ પડાવ નાખ્યો ને અમદાવાદ થી નીકળ્યો ગારિયાધાર ના સિમારા ની માથે પડાવ નાખ્યો છે ત્યારે રૂપાવટી ની માલિબા થી ગાયુ ના ધણ ને લઈ ગાઢ બકરા ને લઈ

એક મોમેડિયન ને પોતાના આંસુઓ કેતા ઘોડાની ઉપર થી નીચે ઉતારી માથે બાપાએ પ્રાણ માંડી અને બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક પણ દરિયા જેવડી ઓરંગ બાદશાહ ફોજ દાદા ને એમ થઈ ગયું કે આટલા બધા ને હું જીતી નઈ શકું ત્યારે એને તલવાર વાળો હાથ આમ ઊંચો કરી અને એટલું કીધું કે આવજે મારા ભૂતડા આવજે મારા

પણ ગામના સીમાડે ઊભા ઉભા દેવા દાદા મનમાં વિચાર કરે મારી મેલડી પાસે રજા લીધી હતી મારી મેલડી મને રજા નથી આપી સતાય હું આવ્યો તો હવે મારાથી ગામમાં જવાય નહીં દાદા એમાં મારી મુંજપુરી મેલડીને પોકાર કર્યો અને માં ધરતીને પોકાર કર્યો ધરતી ફાટી અને દેવા દાદાએ જીવતા સમાધિ ગામના સીમાડે લીધી ત્યારે ભૂતડાને સેલીવાર એટલું બધું કે ભૂતડા હવે હું જાઉં છું ત્યારે ફૂતડે એટલું કે મેં તને બાપ માન્યો તો જ્યાં મારો બાપ હોય ને ત્યાં દીકરો હોય એ પગની મસરક મશરખ મારી ધરતી ફાટી દેવા દાદાની હારો હારી ગામના સીમાને ફૂતડા

એને મેલડીએ કોઈ બી ગમોતે મરવા નથી દીધા ત્યારે એ મેલડી you me you.